સિક્યુરિટીનો આ પ્રશ્ન નથી, માત્ર આને રોકવાનું જ છે. આમાં કોઈ સિક્યુરિટી, અમને ચિંતા હોય ને, અમારો નેતા છે.
ગુજરાતમાં સરકારની બેદરકારી, તંત્રની બેદરકારીથી ગંભીરા બ્રિજ જેવી ગંભીર દુર્ઘટના, 20-20 માનવ જિંદગી હોમાઈ ગઈ અને આની માટે કોઈ જવાબદાર હોય તો માત્ર ને માત્ર તંત્રની લાપરવાહી. બ્રિજનું સમયસર મેન્ટેનન્સ ન થયું અને જ્યારે પીડિતો રાહુલજી આગળ પોતાની વાત રજૂ કરવા માટે સત્ય કઈ રીતે એમને પરિવારનો ગુમાવ્યો અને કેવી રીતે સરકારની અસંવેદન સમગ્ર બાબત સામે આવી, પણ સરકારના ઇશારે પોલીસે પીડિતોને ભગાડી દેવામાં આવ્યા અને જે ઘટના બની છે ઘણી દુઃખદ અને ગંભીર છે. સરકારે ભૂતકાળમાં તક્ષશિલા કાંડના આરોપ જે પીડિતો હતા એને નહોતા મળવા દેતા રાહુલજીને, મોરબી બ્રિજ કાંડના જે પીડિતો હતા એને નહોતા મળવા દેતા, ટીઆરપી ગેમ ઝોનના પીડિતોને રાહુલજીને ન મળે એની માટેનું આખું સુનિયોજિત કાવતરું સરકારના ઇશારે થયું. એટલે સમગ્ર દ્રષ્ટિએ પોલીસ પોતે જ સરકારના ઇશારે પીડિતો સત્ય ન કહી દે અને સરકારની પોલ ન ખુલી જાય એટલે સત્યને છુપાવવા માટે આખો ખેલ થાય. મને એમ લાગે આનાથી મોટી દુર્ઘટનાની ગંભીરતા ન હોઈ શકે, અસંવેદનશીલતા ન હોય. હું આપના માધ્યમથી સરકારને પૂછવા માગું છું કે જે પીડિત પરિવારે પોતાના સ્વજન ગુમાવ્યા છે એને તમે ન્યાય તો નથી આપી શકવાના. ભૂતકાળમાં એક પણ દુર્ઘટનામાં તમે ન્યાય નથી આપ્યો, પણ તમે એની સંવેદનામાં ભાગય નથી લેતા અને જે સંવેદના બાંટવા માટે જનયોદ્ધા રાહુલજી જ્યારે એમની વાત સાંભળવા માંગે, તમે એને સત્યથી વાત કરવા માટે રોકો છો. આનાથી મોટી કઈ દુઃખદ અને શરમજનક ઘટના હોઈ શકે?
મનીષભાઈ, પોલીસ એવું કહી રહી છે કે આ કાર્યક્રમમાં આ વસ્તુ ઉમેરવામાં આવી નથી, એ બાબતે તમારું શું કહેવું છે?
પોલીસ જે કહે છે કે આ સંપૂર્ણપણે રાહુલજીએ કોને મળવું ન મળવું એ સંપૂર્ણપણે નીતિ નિયમો રાહુલજી નક્કી કરે. રાહુલજીને મળતા માટે પીડિત પરિવારને રોકવામાં આવ્યા. મને એમ લાગે છે કે સરકારે આટલું ધ્યાન જો પીડિતોને રોકવાને બદલે બ્રિજનું સમારકામમાં આપ્યું હોય તો આ દુર્ઘટનાને અટકાવી શકાય.
ભાઈ, હા, કાર્ડ અપાવી દઈશું. અંકિતભાઈ, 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 અંદરથી ત્રણ ચાર કાર્ડ લેતા આવો અંદરથી ફટાફટ.
કાર્ડ અપાવો તમે. સિક્યુરિટી પર્પઝથી આપ પ્લીઝ.
લલિતજી, પણ આ કઈ રીતનું મેમ?
અરે લલિતજી,
હા હા હા.
સિક્યુરિટી પર્પઝથી અમને
સિક્યુરિટીનો આ પ્રશ્ન નથી, માત્ર આને રોકવાનું જ છે. આમાં કોઈ સિક્યુરિટી, અમને ચિંતા હોય ને, અમારો નેતા છે.
અહીંયા અંદર લાવો તમે પાછલા રસ્તેથી લાવો.
આપણે ત્યાં બેસાડો.
તો આપણે પોલીસ બંદોબસ્ત નહીં માંગવાનો
અમે અહીંયા નહીં, પોલીસ બંદોબસ્ત નહીં, ફરજમાં છે બેન. કોઈ ઉપકાર નથી કર્યો, કોઈ ઉપકાર નથી કર્યો, આ ફરજમાં જ છે બેન.
ફરજમાં છે.
તમે આવી રીતે વાત નહીં કરો, તમે આવી રીતે વાત નહીં કરો.
કોઈ સંજોગોમાં નહીં.
તમે અમને કહી.